દમણના કચીગામ પોલીસે રૂપિયા પાંચ પોઈન્ટ સાઠ લાખની સાયબર છેતરપિંડીનો પર્દાફાશ કરી ત્રણ આરોપીને ઉચકી લાવી. મોબાઈલ રિમોટ એક્સેસ કરી ખાતું ખાલી કરતી ગેંગ ઝડપાઈ. દમણના કચીગામ પોલીસે રૂપિયા પાંચ પોઈન્ટ સાઠ લાખની સાયબર છેતરપિંડીનો પર્દાફાશ કરી ઝારખંડથી ત્રણ મુખ્ય આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય બે આરોપીઓની શોધખોળ ચાલુ છે. કચીગામ વિસ્તારના રહેવાસી અજય સિંહે બાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ફરિયાદ નોંધાવી હતી. તેમના પંજાબ નેશનલ બેંકના ખાતામાંથી પીએનબી વન મોબાઈલ એપ પર આઠ ડિસેમ્બરે અલગ અલગ હપ્તામાં કુલ પાંચ લાખ ઓગણસાઠ હજાર નવસો નવ્વાણું ઉપડી ગયા હતા. આરોપીએ પ્રથમ રૂપિયા એક લાખ બાસઠ હજાર ઉપાડ્યા હતા, ત્યારબાદ વધુ રકમ ઉપાડી હતી. પછી એક તાત્કાલિક લોન પાસ કરાવી હતી. અંતે બાકીની રકમ પણ ઉપડી લીધી હતી. પોલીસ તપાસમાં મોહમ્મદ રિયાઝ અંસારી અને તેના પુત્ર રિયાઝુદ્દીન અંસારીના બેંક ખાતાઓમાં છેતરપિંડીની રકમ જમા થતી હોવાનું બહાર આવ્યું હતું. આરોપીએ નકલી દસ્તાવેજોથી બેંક ખાતાઓ ખોલી પૈસા ટ્રાન્સફર કર્યા હતા. પોલીસ અધિક્ષક કેતન બંસલ અને એસડીપીઓ તનુ શર્માના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમ ઝારખંડ ગઈ હતી. ધનબાદમાંથી રિયાઝ અને રિયાઝુદ્દીનની ધરપકડ કરવામાં આવી હતી. જામતારાના પલટા ગામમાંથી ત્રીજા આરોપી મુઝફ્ફર અંસારીને પણ પકડી લેવામાં આવ્યો હતો. પૂછપરછમાં જાણવા મળ્યું કે આરોપીઓ અન્ય સાયબર ગુનેગારો સાથે મળી કામ કરતા હતા. તેઓ દૂષિત એપીકે ફાઇલો મોકલી પીડિતના મોબાઈલ ફોનને હેક કરતા હતા. લોન મંજૂર કરાવી રકમ ઉપાડી લેતા હતા. છેતરપિંડીથી મેળવેલ નાણાં ધનબાદના સીએસસી કેન્દ્ર મારફતે રોકડમાં બદલવામાં આવતા હતા. ત્રણેય આરોપીઓને દમણ લાવવામાં આવ્યા અને અઠ્યાવીસ જુલાઈ સુધી પોલીસ કસ્ટડીમાં રાખવામાં આવ્યા છે. ફરાર બે આરોપીઓની શોધખોળ માટે તપાસ ચાલુ છે. દમણ પોલીસે નાગરિકોને અજાણી એપીકે ફાઇલ કે શંકાસ્પદ લિંક ન ખોલવા અપીલ કરી છે. ઓટીપી કે બેંક વિગતો કોઈની સાથે શેર ન કરવા સૂચના આપી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.